બુદ્ધિ જોઈએ, અંદરથી પેટમાંથી નાભીમાંથી આવતી હિંમત હોવી જોઈએ અને કામ કરવાથી થાક લાગવો જ ન જોઈએ. 4 કલાક કરો, 6 કલાક કરો, 8 કલાક કરો, 10 કલાક કરો, 12 કલાક કરો, પણ મગજને ક્લિક નહીં કરવાનું તો હું થાકી ગયો. પ્રફુલ્લિત, જેનાથી તમારી શક્તિનો ડેવલપમેન્ટ થશે. પણ તમે 2 કલાક કામ કરશો, હું તો બહુ થાકી ગઈ, મારા પગ દુખે, તો ભવિષ્યમાં તમે પૂરું ઝીરો. આ ઉંમરે તમને થાક લાગવો જ ન જોઈએ. આ ઉંમર જે તમારી ઉંમર છે ને, એ ઉંમરે થાક લાગે ખબર જ ન પડે થાક. 8 કલાક હોવા જોઈએ, 7 કલાક કે 6 કલાક કામ કરીને તમે આવ્યા, જમીને તમે આંખ ઊંચો તો તમને હવાર પડે, કેવી રીતે પડે ખબર જ ન પડે. કારણ આખો દી કામ કર્યું, શરીરને તમે એક્સરસાઇઝ કરી અને સારું કામ કરવા માટે તમે બુદ્ધિ વાપરી. સારું કામ કરવા એટલે તમે શરીરને વાપર્યું, તમારી બુદ્ધિને યુઝ કરી અને નાભીમાંથી જે શક્તિ આવે અને વિઝન આવે, પોઝિટિવ વિચારો આવ્યા, એ પણ વાપર્યા. 10 દિવસ તમે કોઈ સ્ટોરમાં કામ કરશો, 10 દિવસ તમે કોઈ ફેક્ટરીમાં કામ કરશો અને 10 દિવસ તમે કંઈ બીજું કામ કરશો, જેનો ત્રણનો એક્સપિરિયન્સ મળશે. તમે એમાંથી 2,000, 3,000, 5,000, 10,000, 15,000 રૂપિયા કમાવો, એનાથી તમને તમારા પૈસા, મહેનતના પૈસા કમાયેલા તમને આનંદ થશે કે આ પૈસા કેટલા મીઠા લાગે છે. આ મહેનત કરીએ અને એના પૈસા જે આવે છે એનું સુકન કેવું મળે છે, એમાંથી આપણને કેવા વિઝન આવે છે, કેવા પોઝિટિવ થોટ્સ આવે છે, કેવા વિચારો આવે છે અને એ પૈસા આપણે કેમ વાપરવા એની વેલ્યુ થાય. અત્યારે તો તમને શું થયું, અહીં બધું ફ્રી મળ્યું, ખાવું પીવું કપડાં બધું બુક્સ બધું ફ્રી મળ્યું. હવે તમે એ એક મહિનાના વેકેશનમાં તમે 5, 10, 15 હજાર પસીનો પાડીને કમાવો, એનાથી પૈસામાં તમને એટલી બધી આનંદ થાય કે આ પૈસા હું 10,000 કમાણો, 5,000 કમાણો, 15,000 કમાણો, કેટલી મહેનતથી કમાણો.